આવનારી 4 જાન્યુઆરી 2026ના રોજ દિયોદરના ઓગડ ખાતે એક સભા યોજાવાની છે, ઠાકોર સમાજની સભા, કે જેમાં સમસ્ત ઠાકોર સમાજનું એક બંધારણ બનાવવામાં આવશે અને બંધારણને એ રીતનું ટેગલાઇન આપવામાં આવી છે કે એક સમાજ એક રિવાજ. ઠાકોર સમાજમાં ઘણા બધા અમુક કુરિવાજો છે, ઘણી બધી એવી અલગ અલગ એવી પ્રથાઓ છે કે જ્યાં સમાજના વિકાસને અવરોધે છે અને એના કારણે આખો એક ઠાકોર સમાજ ભેગો થઈ રહ્યો છે અને એક સમાજ એક રિવાજ આ રીતની ટેગલાઇન સાથે એક નવું બંધારણ બનાવવા જઈ રહી છે કે જેને દરેક લોકો ફોલો કરશે. આ રીતનું એક પ્રાથમિક તબક્કે આ રીતની વાતો થઈ રહી છે. હવે ખાસ કરીને ગેનીબેન અને બીજા અન્ય આગેવાનો એક સભામાં હાજર રહેવાના છે. ભાજપ કે કોંગ્રેસ નહીં પણ ઠાકોર સમાજ. હવે ઠાકોર સમાજના દિગ્ગજ નેતાઓમાં એક અલ્પેશ ઠાકોરનું નામ આવે છે, તો અલ્પેશ ઠાકોર ત્યાં હાજર રહે છે કે નહીં એની કોઈ હજી પુષ્ટિ થતી નથી. આખું જે બંધારણ થવા જઈ રહ્યું છે, જે સભા યોજાવાની છે, એમાં મુખ્ય ચહેરો ક્યાંક ગેનીબેનનો હોય એ રીતનું રોલ જોવા મળી રહ્યું છે. અને ભાજપ કોંગ્રેસ નહીં પણ ઠાકોર સમાજના એક મહિલા નેતા છે કે બેન લોકો જ્યારે એને માની રહ્યા છે, સમાજના બેન તરીકે સમાજ ગેનીબેનની વાત સાંભળે પણ છે અને ઘણા બધા મુદ્દાઓ પર ગેનીબેનની લોકો વાત સાંભળે છે, એનો ફાયદો ઠાકોર સમાજને ચોક્કસ જોવા મળી રહે છે. એટલે આ 4 તારીખે જે બંધારણ સભા યોજાવા જઈ રહી છે એમાં મુખ્ય ચહેરો ક્યાંક ગેનીબેનનો હોય એ રીતે જોવા મળી રહ્યું છે. વાત કરીએ બંધારણની, તો આ બંધારણોમાં સમસ્યા શું આવે છે? કેમ કે ઘણા વર્ષોથી આવા અનેક બંધારણ બનાવવામાં આવે છે ઘણા બધા સમાજોમાં, એકલા ઠાકોર સમાજની વાત પણ નથી, ઘણા બધા સમાજોમાં આ રીતનું બંધારણો બનાવવામાં આવે છે, પણ એનું વ્યવસ્થિત રીતે ફોલોઅપ નથી થતું, લોકો એને સ્વીકારતા નથી. એના પાછળનું કારણ શું છે? તો એના પાછળનું કારણ છે કે ઘણીવાર એવું બનતું હોય છે કે સામાજિક આગેવાનો અને નેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે, લોકોમાં એક પોતાનો માહોલ બનાવી રાખવા માટે કોઈ પણ જાતના અભ્યાસ વગર બંધારણ બનાવી દેતા હોય છે કે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, અને એના કારણે લોકો એ વાતને સ્વીકારતા નથી. ખાસ કરીને તમે જુઓ તો બંધારણોમાં ઘણા બધા એવા બંધારણો થતા હોય છે. ઘણા બધા બંધારણોમાં મેં ઘણા બધા સમાજોના એવી વાતો સાંભળી છે કે છોકરીઓને મોબાઈલ નહીં રાખવાના, છોકરાઓને દાઢી નહીં રાખવાની, મેકઅપ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, ઘણી બધી આવી વાતો થતી હોય છે. પણ એક મોડર્ન જમાનો છે. જો પોતાના ગામથી તમે બહાર જઈને સિટી, મેટ્રો સિટીમાં તમે જશો તો એક આખી રિયાલિટીથી ખૂબ દૂર કંઈક અલગ જ દુનિયા હોય એ રીતનું પણ એક ચિત્ર તમને જોવા મળશે કે જ્યાં લોકો એક પોતાની મોજ શોખની દુનિયામાં પણ જીવે છે અને તમને પણ એવું થશે કે અમારે પણ આવી જીવન જીવવું છે. એટલે એક મોડર્ન યુગમાં લોકોને વિકાસ તરફ જવું છે, લોકોને એ મોડર્ન યુગ સાથે ચાલવું તો છે, પણ એમાં આવા જે બંધારણો છે એમાં ક્યાંક અવરોધ પેદા થાય છે અને એના કારણે ઘણા બધા સમાજો એ બંધારણોને સ્વીકારવા તૈયાર નથી થતા. એટલે ક્યાંક અભ્યાસ વગર જો કોઈ પણ જાતનું બંધારણ બનાવવામાં આવશે તો એનું એક નુકસાન છે કે લોકો એને નહીં સ્વીકારે. ઘણીવાર આવું પણ થતું જોવા મળે. ખાસ કરીને બંધારણ નડતરરૂપ જો થતું હોય, ક્યાંક અવરોધ જોવા મળતો હોય તો એ મુખ્યત્વે લગ્ન પ્રસંગમાં જોવા મળતો. લોકોનું માનવું છે, ખાસ કરીને મેં પણ ઘણા બધા યુવાનો સાથે વાતચીત કરી કે બંધારણમાં તમને નડતરરૂપ શું છે, તો લગ્ન પ્રસંગ એકદમ મજા વગરના થઈ ગયા છે, ઘણા બધા યુવાનોનું માનવું છે અને વાત સાચી પણ. ખાસ કરીને લગ્ન પ્રસંગમાં ડીજેની પ્રથા બંધ થવાના કારણે લોકોનું એક આખું કહેવાય ને કે લગ્નનો એક માહોલ જે નથી બનતો, એમાં એક મોટું નુકસાન છે આવું લોકોનું માનવું છે. અને ક્યાંક વાત સાચી પણ છે, ડીજે વગરના લગ્નમાં મજા તો નથી જ આવતી, પણ ડીજે આવે તો આર્થિક રીતે થોડું ઘણું નુકસાન છે. પણ ચલો આર્થિકને આપણે થોડુંક સાઈડમાં રાખીએ કે ચલો પૈસાનું તો મેનેજ કરી લઈએ, પણ બીજું ઘણું બધું નુકસાન છે કે છોકરા છોકરીઓના અફેર થવા એ ક્યાંક ડીજે મુખ્ય ભાગ ભજવી જતો હોય છે. એટલે એ પણ એક કારણ છે. એના કારણે સમાજ, દરેક સમાજની પહેલી જે બંધારણની શરૂઆત થઈ એ મુખ્યત્વે ડીજે ઉપર થઈ કે ભાઈ ડીજે ના જોઈએ, ડીજે સાઉન્ડની કોઈ જરૂર જ નથી. એટલે ડીજેની જે પ્રથા જે બંધ કરવાનો જે રિવાજ આવ્યો એ અહીંથી જ આવ્યો કે ઘણા બધા આવા કારણો પણ એમાં સામેલ હતા. એટલે આ જ કારણે લગ્ન પ્રસંગ એકદમ મજા વગરના થઈ જાય. સાથે જ હલ્દી પ્રોગ્રામ બંધ કરી દીધા. આવા અનેક બંધારણના કારણે લગ્ન પ્રસંગમાં અમુક એવા ઇવેન્ટો જે કહેવાય એને બંધ કરી દીધા. પણ અભ્યાસ વગર હું એટલા માટે કહું છું કે જો અભ્યાસ સાથે જો અમુક રિવાજ બનાવવામાં આવે તો એનો ફાયદો થાય. કેમ કે જો તમે એક રિવાજ જો કાઢી રહ્યા છો, એક ઇવેન્ટ જો તમને લગ્ન પ્રસંગમાંથી કાઢી રહ્યા છો, તો બીજી એક ઇવેન્ટ એના ઓપ્શન તરીકે પણ એમાં ઉમેરવી પડશે. જો તમે ડીજેને એવી બધી પ્રથાઓ કાઢી રહ્યા છો તો લગ્ન પ્રસંગમાં એક રમતનો માહોલ બનાવવા માટે તમે રમત ઉમેરી શકો કે રમતની એક ઇવેન્ટ રાખવામાં આવે કે સાંજે બધા ભાઈઓ અને બહેનો સાથે કંઈક રમત રમવામાં આવે, એમાં તો પરિવારના સભ્યો હોય તો તેમાં કંઈ સમસ્યા થવાની નથી. તો આવું બધું કંઈક ઓપ્શન તરીકે પણ રાખવું પડશે. એટલે અભ્યાસની જે વાત છે કે અભ્યાસ સાથે બંધારણ બનાવો, એ આ જ વાત છે કે જો તમે એક ઇવેન્ટ કાઢી રહ્યા છો તો એમાં બીજી ઇવેન્ટ પણ રાખવી જોઈએ કે જેથી લગ્ન પ્રસંગમાં કંઈક મજા પણ આવે. સાથે જ બીજી અન્ય ઘણા બધા એવા રિવાજો છે કે બાળક જન્મે તો ઢૂંઢ રાખવીને, આવા અનેક રિવાજો છે કે જેને હંમેશા માટે નાબૂદ કરવા જોઈએ, કેમ કે એનાથી કંઈ ફાયદો નથી, ખર્ચ જ ખર્ચો છે. એટલે આવા બધા જો એક પ્રોપર અભ્યાસ સાથે જો બંધારણ બનાવવામાં આવે તો ચોક્કસ એનો લોકોને ફાયદો થશે, લોકો સ્વીકારશે. એટલે 4 તારીખે ઠાકોર સમાજની એક સભા યોજાવા જઈ રહી છે અને એમાં શું બંધારણ બનાવવામાં આવશે એ હવે આવનારા સમયમાં ખબર પડશે. લોકો એને કેટલું ફોલોઅપ કરે છે એ પણ હવે આવનારા સમયમાં ખબર પડશે. તમારું શું માનવું છે બંધારણ વિશે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો.